જય શ્રી રામ મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં જ છો? તો આજે હું તમને મારા ભાઈબંધની એક વાડી છે એ બતાવવાનો છું. મારા ભાઈબંધ અંદર બધું કામ કરે એ બધું હું તમને બતાવવાનો છું, તો બન્યા રહેજો મારા નવા vlog માં. તો હાલો, તો હવે અમે લઈ લીધું છે ભાત ને હવે અમે જઈએ છીએ વાડીએ. તો તમે જુઓ અમારે વાડીનો રસ્તો ને આ છે અમારી વાડીનો ગાડા કેડો ને અમારી ડિફેન્ડર લઈ લીધી છે અને અમે ડિફેન્ડર લઈને જઈએ છીએ હવે વાડીએ. તો મિત્રો, ડિફેન્ડરમાં રોદા તો બહુ લાગે છે. તો જો અમારે વાડીનો રસ્તો અહીંયા છે, અમારે ટિફિન ને એવું ને વાડીએ જઈને હવે જમવાનું છે. હાલો, તો હવે અમે પૂગી ગયા છીએ વાડીએ. તો તમે જુઓ, આ અમારી છે વાડી. જુઓ કેવી છે વાડી, કમેન્ટમાં કહી દેજો. હાલો, આ ભાઈ જો પાણી વાળે છે. આ ભાઈ પૂછ્યા ને તેર્યા. હવે આને અમારે પાણી વાળે છે એટલે અમારે ટિફિન દેવાનું છે. જો આ પાણી છે. તો મિત્રો, અમે જોવે જઈએ છે, બપોરે ખાઈને ઊભા થઈ ગયા છીએ ને હવે છાંટીએ છીએ ખાતર. અને જો આ છે ખાતર, તમને ખાતર બતાવું. આ છે ખાતર, તમે જુઓ આવું આવે છે ખાતર. તો ખાતર બતાવે છે મિત્રો, આ ખાતર છે. આ છે જાહેર, આ જાહેરની અંદર ખાતર નાખીએ છીએ. આ જો વાડી કેમ છે અમારી વાડી, કમેન્ટ કરી દેજો. આ છે મારા ભાઈબંધની વાડી, મારી નથી. હલો મિત્રો, તો હવે અમે જઈએ છીએ ઘેરે. તમે જુઓ, અમે હવે જઈએ છીએ ઘેરે. એટલે હવે તમે એને હું બધું પાછું હજી બતાવવાનો છું. અમારે હવે આખલે તમને આખો રોડ બતાવવાનો છું, અમારો રોડ કેવો છે, ગાડા કેડો. તમને હું આજ હવે આગળ ગાડા કેડો બતાવવાનો છું, એટલે તમે વિડીયોમાં રહેજો. એટલે જોવો અમારા વાડીનો ગાડા કેડો કેવો હોય. તો જો આ વાડી છે મારા ભાઈબંધની છે. તો હું અહીંયા આટો મારવા આવ્યો હતો, આજ રજા હતી એટલે. તો તમે જુઓ વાડી, જો કેમ વાડી છે. અને અમારી ડિફેન્ડર પીડી છે તડકે. તો હવે આગળ હું તમને અમારી ડિફેન્ડર બતાવું છું. એને તડકો લાગી ગયો છે બહુ ઝાઝો, એટલે હવે એને સાંયે લઈ જવી પડશે. અને હવે ત્યાંથી અમે એ ડિફેન્ડર લઈને જવું હવે ઘેરે. તમને હું બતાવવાનો અમારો ગાડા કેડો કેવો ગાડા કેડો છે. એમાં જે વાડીએ રહેતા હોય ને એને બધાને ખબર હોય ગાડા કેડો કેવો હોય, વાડીનો રસ્તો. એટલે હું તમને આગળ ગાડા કેડો આખો બતાવવાનો છું, તમે બન્યા રહેજો અમારા વિડીયોમાં. મિત્રો, અમે પૂગી ગયા છીએ અમારી ડિફેન્ડર. આ છે અમારી ડિફેન્ડર. કેવી છે અમારી ડિફેન્ડર તમને બતાવું. જો આ અમારી વાડીએ હાલવા માટેની આ સ્પેશિયલ અમે વાડીએ ડિફેન્ડર લઈને આવી. જુઓ અમારી ડિફેન્ડર આવી છે અમારો ડિફેન્ડર. તમે જુઓ, કમેન્ટમાં કહી દેજો ડિફેન્ડર કેમ છે. ફૂલ બ્લેક ગાડીઓ. હાલો, હવે અમે જઈએ છીએ ઘેરે. ચલેંગે, ચલો ચલો. જો this is ફેર બફેલો હમકો મિલા હે. થોડી કાળી કાળી ભેંસ ને ધોળું ધોળું દૂધ અને ધોળું ધોળું દહીં ટ્રેન્ડિંગમાં ચાલે છે. એમાં ભેંછું મળી ગઈ છે. તમે જુઓ ભેંછું ભેંછું ભેંછું.
હા, અમારું ગાડા કેળું છે, તમે જોઈ શકો છો મિત્રો. આને કહેવાય અમારા ગાડો કેળો. આ અમારા ગામનો ગાડો કેળો છે, અમારા વાડીનો રસ્તો તમને હું બતાવું છું, અમારા વાડીનો રસ્તો. તો તમે બન્યા રહેજો અમારા વિડીયોમાં. જુઓ, અમારે થોડા થોડા ખાડા ખાબોચિયામાંથી પસાર થાના પડતા હે. તો તમે એકચ્યુઅલીમાં અમને હિન્દી થોડા કમ આતા હે, તો થોડુંક થોડુંક તમે એડજસ્ટ કરી લેતા, વરના હમકો બહોત હિન્દી નહીં આતી. તો દેખ જુઓ મિત્રો, છે અમારા ગાડાનો કેળો. તો તમને ગાડાનો કેળો ગમ્યો હોય તો કોક દીક આવો અમારા વાડી વિસ્તારમાં ગાડાના કેળામાં આટો મારવા. મિત્રો, તો અમને એક ભાઈ મળી ગયા છે, થોડાક પતલા થોડાક દુબળા. તો એ એની ભેંસુને લઈને છારવા આવે છે. ભેંસું કરતાં શરીર તો એનું થોડુંક નાનું દુબળું પતલું દેખાય છે. તમે જુઓ, ભેંસું છારે છે, ભેંસું. કાળા કાળા ભેંસનું ધોળું ધોળું દહીં પીવા આવો મારા કલેજા. ભેંસું તો ભાગ્યું અમને ભાળીને. ઓ મિત્રો, એવડો મોટો તો પાળો તમે તાઈ નહીં જોયો હોય. આ અમારા ગામનો નવો નવો પાળો છે. અમારા ગામના ખેતી મિત્રો ખેડૂત ખેતી કરે છે. આ અમારા ગામનો કેળો ને અમારા ખેતરની બાજુમાંથી નદી જાય છે. જો આ નદીમાં તમે ગાડીમાં છે જ પણ ભૂલ પડી ગઈ હોય તો ઉતરી જાઓ તમે ડાયરેક્ટ નાળામાં. તો તમે જુઓ જુઓ મિત્રો, જુઓ અમારો નવીન નવીન ખેતી તમને જુઓ. અને આ છે નદી, તમે જોઈ શકો છો મિત્રો. અને આ નદીમાંથી જે માણસ પસાર થાય તો એને જ ખબર પડે કે આ નદી કેવી છે. મિત્રો જો અહીંયા અમારા આવા ખાડા આવે છે, આ ખાડાની અંદર છે જ પણ ગાડીનું ટાયર લેફરું હોય તો થઈ જાય આપણું સ્વાહા. તો બન્યા રહ્યો અમારા વિડીયોમાં સ્વાહા. તો અમારો વીડિયો તમને કેવા ગમડા હે, તો અમારી ગાડી પડી જાતા હે તો હમકો ટાટિયા ભાંગ જાતા હે. તો મિત્રો તમે જોવો, અમારા વાડીના રસ્તામાં આવા થોડી થોડી ધારો આવે છે. આ ધારની અંદર અમને થોડા થોડા નાના નાના ઝીણા ઝીણા બોર મળે છે. તો અમે બોર નથી ખાતા, નથી ખાતા. જોવો જોવો, આ કેવડો ખાડો આવે છે, તમે જોવો. આ અમારા ગામના આવા રસ્તા છે. એટલે તમારે આવા રસ્તાની મોજ લેવી હોય તો કોક દીક આવો અમારા કાઠિયાવાડમાં, તમને અમે બતાવીએ અમારું કાઠિયાવાડ. તો મિત્રો તમને અમારું કાઠિયાવાડ કેવું લાગે જરા કમેન્ટમાં કહી દેજો. ને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને આગળ કોકને શેર કરજો. તો મિત્રો તો જુઓ, અમે હવે પૂગવા આવી ગયા છીએ ઘેરે ને ઓલા બે કોક પતંગો ચકાવે છે. તમે જુઓ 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 મિત્રો, જુઓ ચકાવે જ છે. ખીચર વહી ગઈ છે છતાં પતંગો ચકાવી રહ્યા હે. તો અમારું થોડુંક બાવા હિન્દી તુમકો એક્સેસ કરના પડેગા.
નો ફાવે તો કમેન્ટમાં કરી દેજો, અમે થોડુંક તમને જણાવી દઈશું. અમારું બાવા હિન્દી રહ્યું મિત્રો. ગુજરાતીમાં અમે ગુજરાતમાં રહીએ છીએ અને ગુજરાતી અમારી ભાષા છે, એમાં થોડુંક હિન્દી અમને નથી આવડતું, તો તમે એકચ્યુઅલીમાં એક્સેસ કરી લેજો. શોખ તો અમને છે હિન્દી બોલવાનો. મિત્રો, તો હું આવી ગયો છું ભાઈબંધની વાડીએથી ઘેરે. હવે હવે આપણા vlog બસ એટલો જ છે. હવે આપણે મળીએ પાછા નવા vlog માં. તો આ vlog તમને કેવો લાગ્યો, લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટમાં જણાવી દેજો vlog કેવો સારો હતો કે નહીં. હાલો મિત્રો, તો મળીએ હવે નવા vlog માં. બાય.